પંચમહાલના હાલોલમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે, જેના કારણે 2થી 3 કલાકની અંદર 7 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, જેના કારણે હાલોલ - ગોધરા રોડ છે ત્યાં જે બેંકો આવેલી છે તે વિસ્તારમાં પાણી ભરાયું છે. બેંકોમાં પણ પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જે ગાડીઓ છે એ પણ પાણીમાં ડૂબી ગઈ છે. અહીંયા સ્થાનિક જે ભાઈ છે તેમની સાથે પણ વાત કરીશું. આ કઈ સોસાયટી છે, શું વિસ્તાર છે અને શું પરિસ્થિતિ છે?
આ નકોડા દર્શન છે ગોધરા રોડ પર. નકોડા દર્શન છે ગોધરા રોડ પર, જ્યાં બહુ સમયથી પાણી ભરાઈ ગયું. છેલ્લા 2-3 કલાકથી પાણી ભરેલું છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે બહુ ગંભીર પરિસ્થિતિ છે. અહીંના સ્થાનિક લોકોએ જાતે જેસીબી લઈને કરાયું છે, પણ અહીંના કોઈ દેખાતા નથી. તંત્ર દ્વારા કોઈ નહીં આવ્યું.
સ્થાનિક વહીવટી તંત્ર કોઈ આવ્યું છે?
કોઈ આવ્યું.
અને બેંકોની શું પરિસ્થિતિ છે?
બેંકો, અમે યસ બેંકમાં સ્ટાફ છું. યસ બેંક અમારે ક્લોઝ કરવી પડી, પાણી બહુ જઈ રહ્યું છે અંદર.
તમારું નામ?
ભરતના.
અહીંયા જે ભરતભાઈ છે, યસ બેંકના સ્ટાફ છે, તેમના દ્વારા પણ જાણ્યું કે આજુબાજુ જે બેંક છે તેના આજુબાજુમાં પણ જે ઘણું બધું પાણી ભરાઈ ગયું છે. 2 કલાકની અંદર 7 ઇંચથી વધારે વરસાદ પડ્યું છે, જેના કારણે જે બેંક છે એ પણ બંધ રાખવાની ફરજ પડી છે.
આજે આવેલા આ નાકોડા બિલ્ડિંગની આગળ, શ્રીહરિ બિલ્ડિંગ, કલાહરીની બિલ્ડિંગની આગળ એટલું બધું પાણી ભરાઈ ગયું છે કે વિસ્તારની અંદર જેસીબી પોતે લાવી અમારે પોતાને જાતે તોડવું પડ્યું છે અને અમારા બધા જ ગોડાઉનો અને ટોટલે ટોટલ બેંકોની અંદર પૂરું પાણી ભર્યું. કેટલું મોટું નુકસાન થવા પામ્યું છે એનો કોઈ અંદાજે અત્યારે છે નહીં, પણ ઘણું મોટું નુકસાન થયું. નગરપાલિકાના સભ્યો પણ હવે જ પધાર્યા છે બધા, પણ આ બધું એટલા માટે અમારે પોતાને બધું જ જાતે જ કરવું પડ્યું છે.
તમારું નામ?
દિનેશભાઈ શાહ, બિગમાર્ટ.
સવારમાં 7 વાગે અમે ઉઠ્યા, એ ટાઈમે દેખ્યું બહાર આવીને તો બહુ વરસાદ ચાલુ હતો. 2-3 કલાકથી વરસાદ ચાલુ જ છે. ઘણી ગાડીઓ અને નાકોડા દર્શન એપાર્ટમેન્ટમાં પાણી ભરાઈ ગયું છે અને ગાડીઓ 25થી 30 બધી પાણીમાં જ આવી ગઈ છે.
બેંકોની શું પરિસ્થિતિ?
બેંકોમાં અને નીચેની બધી દુકાનોમાં પાણી ભરાઈ ગયું છે.
સ્થાનિક વહીવટી તંત્ર અત્યાર સુધી કોઈ આવ્યું?
અત્યારે આવ્યા છે, બધું ચાલુ છે કામ અને પાણી નીકળે છે. અત્યારે બી વરસાદ ચાલુ જ છે અને બહારથી આગળથી પાણી બહુ આવે છે અત્યારે.
તમારું નામ?
મારું નામ રાકેશ શાહ.